નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આપ જોઈ રહ્યા છો બીએન ટીવી ન્યૂઝ ગુજરાત. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, કાલોલ તાલુકામાં સતામણા ઘાટથી મધવાસના ગૌષ્ણેશ્વર મહાદેવ મંદિર સુધીની પહેલી કાવડ યાત્રાનો શુભારંભ કરાયો. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ડેરોલ ગામ સ્થિત શનિદેવ મંદિરના શતાયુ વર્ષીય અને આજીવન ઉપવાસી મહંત સેવાદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ ડેરોલ ગામ સહિત આસપાસના 78 ગામના શિવભક્તો દ્વારા વૈદિક પરંપરા અનુસાર ભગવાન પરશુરામ અને ભગવાન શ્રીરામે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ગંગાજળની કાવડમાં ઉપાડી અને પગપાળા શરૂ કરેલી કાવડ યાત્રાના માધ્યમથી ભગવાન શિવજીને અભિષેક કરવાના મહિમાસભર ઉત્તર પ્રદેશ અને બિહારમાં પ્રચલિત કાવડ યાત્રાનો આ વર્ષે પહેલીવાર શુભારંભ કરવામાં આવ્યો હતો. શિવભક્તોના આયોજન મુજબ 24 ઓગસ્ટને શનિવારે સવારે તાલુકાના સાતમણા સ્થિત નર્મદા કેનાલના ઘાટ ખાતેથી નર્મદા નદીના નીરનું પૂજન કરી અને કાવડ યાત્રામાં જોડાયેલા 1000 જેટલા ભક્તોએ નર્મદા મૈયાના નીરની કાવડ યાત્રા યોજી. પ્રથમ શનિદેવ મંદિર ખાતે કાવડ યાત્રીઓનું મહંતના હસ્તે સ્વાગત પૂજન કરી નર્મદાજીની કાવડ સાથે ગંગાજીના નીરની પણ કાવડ જોડી શનિદેવ મંદિરથી ડેરોલ ગામ, સમા કેનાલના દેવચોટિયા મહારાજ સમડિયાની મુવાડી સહિત રૂટ પરના ગામના શિવ મંદિરોમાં અભિષેક કરી અંતે સાંજે તાલુકાના મધવા સ્થિત સુપ્રસિદ્ધ ગૌણેશ્વર મહાદેવ મંદિર ખાતે વિધિ વિધાન મુજબ શિવલિંગ પર અભિષેક કરવામાં આવ્યો હતો. આમ આ વર્ષે કાલોલ પંથકમાં વહેલી કાવડ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હોય પહેલી કાવડ યાત્રામાં 1000થી વધારે યુવક, યુવતીઓ અને મહિલાઓ સહિત ભક્તોએ કાવડ યાત્રા સંપન્ન કરી હતી. બીએન ટીવી ન્યૂઝ ગુજરાત, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે બીએન ટીવી ન્યૂઝ ગુજરાતને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.